बिल्कुल भाई अंदर रग्नेश्नेशा बोलवागर रहता है उभा रखा

નડિયાદ શહેરમાં આમ તો બે વર્ષથી આપણે આયોજન કરીએ છીએ ખૂબ સારી રીતે ઇવેન્ટ થાય છે ખૂબ લોકો મોટી સંખ્યામાં લાભ પણ લે છે મેનેજમેન્ટ આયોજન વ્યવસ્થા આખા પંથકમાં બહુ સારામાં સારી થાય છે કોઈ પ્રગટિત પ્રસંગી બનતા નથી આટલી મોટી સંખ્યામાં વ્યવસ્થામાં ચારિત્રમાં બધી રીતે અને બધા પ્રતિષ્ઠિતો મહાનુભાવો લાભ લેશે તો આપણે ભગવાનને માતાજીના ચરણમાં પ્રાર્થના કરીએ કે આમાં જે જે બધાએ સહકાર આપ્યો છે અને જે સ્વયંસેવકો છે આર્થિક સહયોગ જેમનો છે પછી બીજી રીતે બીજાનું પરમિશ્રમ બધી તો બધાએ સ્વાસ્થ્ય ભગવાન હારું રાખે માતાજી અને સારામાં સારી રીતે નિર્પીને આપણો ઉત્સવ થઈ જાય એ બધા ચરણોમાં માતાજીના ચરણોમાં પ્રાર્થના બે શબ્દો તમે શુભેચ્છા પાડે મહારાણી સંતરામ મંદિરની આ પાવનભૂમિમાં જે ખૂબ સરસ આયોજન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે આમ બીજું છે માને પ્રાર્થના કરીએ કે આખું નવરાત્રિનું જે પર્વ છે એ નિર્દિઘ્ને બહાર પડે બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને કરુણદેવને પ્રાર્થના કરીએ કે જે અથાગ પ્રયત્ન અથાગ મહેનત બધા ભક્ત સેવકો કરે છે ભક્તો જ કહેવાય તો ભક્તો જે પ્રયત્ન કરે છે મહેનતી કરે છે આનંદથી મર્યાદાઓ જળવાય એ પ્રમાણમાં જે આયોજન થાય છે અને એનું રક્ષણ થાય એ પ્રમાણે રહે છે દરેક દીકરીને એક રક્ષણ મળે સંરક્ષણ મળે એવા ભક્તિસભર આયોજન નિર્વિઘ્ને પાર મળે એવા જગદંબા ભવાનીને પ્રમાણે પ્રાર્થના કરું નિર્વિઘ્ન આ પ્રસંગ પાર મળે એ પ્રાર્થના જય માન જય મારા દર્શન નવ દુર્ગા ગરબા આયોજિત આ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બે વર્ષથી અહીંયા આપણે આયોજન કરીએ છીએ એ જગ્યાએ ફરીથી આ વખતે પણ આ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનની અંદર નવરાત્રા મહોત્સવની અંદર આપણે સૌ સારી રીતે આ નવરાત્રિ મહોત્સવ ઉજવીએ અને માબા આપણને શક્તિ આપે અને આપણા જીવનની અંદર દરેક દિશાઓમાં પ્રગતિ થાય એવા સુભાષિત આપે એવી પ્રાર્થના સાથે આજે અહીંયા ઓફિસનું ઉદઘાટન કરવામાં આવ્યું આ મોબાઈલ કોણ જા यो जो महाराज की बात है शनिवार आज आ जाएगा महाराज पत्रिका तो नहीं चाहिए महाराज ओके માં શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ નવરાત્રી મહોત્સવ બે વર્ષ આ ગ્રાઉન્ડ ઉપર પીપલગ રોડ ઉપર પૂર્ણ થયા છે અને આ ત્રીજા વર્ષે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનની અંદર આખા ખેડા જિલ્લામાંથી અને બહારથી પણ પચીસ હજારથી ઉપર ખેલાઈ આવતા હોય છે અને સમગ્ર નવે નવ દિવસ મા અંબાની આપણે આરતી કરી અને એમની આશીર્વાદ લેતા હોઈએ છીએ ત્યારે આ નવરાત્રી મહોત્સવની અંદર દર વખતે અમે જે આયોજન કર્યા છે એની અંદર આયોજન મુજબ જે ખેલાને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એ બધી બાબતોને ધ્યાને રાખીએ સાથે સાથે જોનારા પણ સારી રીતે એને માણી શકે એવું એક આખું આયોજન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને આ વખતે પણ ખૂબ સુંદર સુવિધાઓ હશે અને ગયે વખત કરતાં પણ અમે એની અંદર ઘણા બધા સુધારા કરી અને આ વખતે નવા આયોજન સાથે આ નવરાત્રિ મહોત્સવ કરી રહ્યા છે બેન પલક પણ આ ગરબાની અંદર તમને ગમ ગરબાની રમઝટ મનાવશે અને એના પણ તમે જોઈ શકો છો કે ફોલોઅર્સ એટલા બધા જે વધી રહ્યા છે એટલે આ ખૂબ ફેમસ જગ્યા હવે થઈ ગઈ છે અને આ સમગ્ર નવરાત્રિ મહોત્સવ દરમિયાન ખૂબ શાંતિપૂર્ણ રીતે નવરાત્રિ મહોત્સવ પતે એના બધા જ આયોજન કરવામાં આવશે પણ પ્રજાની ડિસિપ્લિન ખૂબ જરૂરી છે અને સાથે સાથે ખેલૈયાઓની પણ ડિસિપ્લિન ખૂબ જરૂરી છે તો આ ડિસિપ્લિન જે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ દ્વારા જે આયોજન કરવામાં આવે એની અંદર સાથ અને સહકાર આપે અમે બને એટલો તમને મદદરૂપ થવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું પણ આ નવરાત્રિ મહોત્સવ એક માતાજીનો આપણો તહેવાર છે અને આ તહેવારની અંદર આપણને ખૂબ શક્તિ મળે અને આપણા જીવનની અંદર આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી દરેકને હું શુભકામનાઓ આપું છું સાથે સાથે માં આંબા આપણને આશીર્વાદ આપે અને આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી આશા સાથે આ નવરાત્રિ મહોત્સવની આજે અહીંયા પીપલગ રોડ ઉપર ખિચડીની બાજુમાં ઓફિસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે તો આથી બુકિંગની શરૂઆત કરવામાં આવશે પાર્કિંગ લ્યો તો કેમેરા તમને ખબર જ છે છેલ્લા બે વર્ષથી અહીંયા કોઈ પણ જાતની પાર્કિંગ ની મુશ્કેલી નથી હોતી સી_સી_ટી_વી કેમેરા હોય છે અને કોઈ પણ જાતના કોઈ ન્યુસન્સ ને લેવામાં આવશે નહીં અને ખૂબ સખ્તાઈથી એ જો કોઈ પણ ન્યુસન્સ હશે તો એની સામે કામ કરવામાં આવશે આપણા છે સુંદર મતાના બે વર્ષથી જે ગરબા થઈ રહ્યા છે નવ દુર્ગા નવરાત્રી મહોત્સવ અને એના જે મેનેજિંગ ટ્રસ્ટી છે પંકજભાઈ દેસાઈ સાહેબ અને એમના નેતૃત્વ હેઠળ જે બધું થઈ રહ્યું છે એ તો તમે જુઓ છો કે કેટલું જકમ જોડ બધું આપણું ગ્રાઉન્ડ થી લઈને બધું જ વિશાળ રીતે તૈયારીઓ થઈ રહી છે તો મારી તરફથી હું એમ કહેવા માંગુ છું કે હું અને મારી ટીમ પૂરી રીતે અમે લોકો અમારા રિહર્સલ સ્ટાર્ટ કરી દીધા છે અને તમે લોકો જલ્દીથી આજે આ ઓફિસ નું પણ ઓપનિંગ થઈ ગયું છે તો જલ્દી તમારા પાસે બધું રજીસ્ટ્રેશન કરાવી દો અને જલ્દી થી તમારી ટિકિટ બુક કરી દો તમારા સ્ટોલ બધું તમે કરી દો અને તમારા પાસેસ બુક કરી દો ટેન્ટ લઈ લો અને જલ્દીથી આપણે બધા મળી રહ્યા છે ખૂબ બધી મજા કરવાની છે ખૂબ ધમાલ કરવાની છે